સ્ટેટ મોનીટરીંગ સેલની ટીમે દહેગામ અને દાસ્તાન સર્કલ વચ્ચેથી એક ગાડીને રોકીને 3.10 લાખનો દારૂનો જથ્થો ઝડપી લીધો છે. જેમાં સ્ટેટ મોનિટરિંગ સેલે બાતમીના આધારે દહેગામ સર્કલ અને દાસ્તાન સર્કલ વચ્ચે એસપી રિંગ રોડ પરથી એક ગાડીને રોકી હતી, જેમાં તપાસ કરતા વિદેશી દારૂની 2146 બોટલ મળી આવી હતી, જેને પગલે પોલીસે કાર ચાલક દેવરાજ ચૌધરીની ધરપકડ કરી 10 લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. આ દારૂનો જથ્થો અસલાલીના એક બુટલેગરે મંગાવ્યો હતો, ત્યારે પોલીસે દારૂ મોકલનાર અને મંગાવનાર સહિત પાંચ આરોપીઓને વોન્ટેડ જાહેર કરી તેમની શોધખોળ હાથ ધરી છે. ન્યૂ સાયન્સ સિટી રોડ પર આવેલ મધુબન પાર્ટી પ્લોટમાં મંડળી નામથી ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં રવિવાર હોવાના કારણે મોટી સંખ્યામાં લોકોએ પાસ ખરીદ્યા હતા, પરંતુ ગરબાના આયોજકોએ 12 વર્ષથી નીચેના બાળકોને પ્રવેશ નહીં આપવાનો નિર્ણય લીધો હતો, જેથી 100થી પણ વધારે લોકો બહાર ભેગા થઈ ગયા હતા અને ગરબાના આયોજકોનો હુરિયો બોલાવ્યો હતો, જેને લઈને પોલીસ બોલાવવાની ફરજ પડી હતી. જોકે પોલીસે પણ ગરબા આયોજકોના નિયમ પ્રમાણે થશે તેવું કહીને લોકોને સમજાવ્યા હતા. અમદાવાદના પૂર્વ વિસ્તારમાં વધતી જતી ગુનાખોરી વચ્ચે હત્યાના બે બનાવો સામે આવ્યા છે, જેમાં ગોમતીપુરમાં અગાઉના ઝઘડાની અદાવત રાખીને છ શખ્સોએ તલવાર અને છરીના ઘા મારીને રાશિદ નામના યુવકની હત્યા નિપજાવી હતી, જ્યારે સિવિલ હોસ્પિટલ પાસે ચાર શખ્સોએ યુવકના મિત્રને માર માર્યો હતો, જે દરમિયાન મિત્રને બચાવવા વચ્ચે પડેલા યુવકની હત્યા નિપજાવી આરોપીઓ ફરાર થઈ ગયા હતા. ત્યારે પોલીસે ગુનો નોંધી આરોપીઓને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે.